હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આપણી પાસે હે ને સંતોકબેનનો ફોન આવ્યો કે ઘુમરો મારે જા, મારે મહાકુંભના મેળામાં જવાનું હોય કે તે મળે જાય. હું હાલો તો પડો દેતા આવીએ સંતોકબેનની, તે પડો દે દઈએ. કારણ કે ત્યાં હગિયું જેવું થઈ ગયું ને તે ફોનમાં વાતચીત કારક કારક કરતા હોય. તે હે ને જો આવ્યા સંતોકબેનના શોરૂમી પાછા જ. અને હમણાં તો હે ને નવી નવી મસ્ત હાડીઓ આવે અને એમાં આ હાંધાવાળીઓ ના આવે ને 800 900 વાળીઓ, એ તો બહુ જ અસલ અસલ હાડીઓ આવે, એકદમ સોલિડની. 900 1000 1200ની હાડી હોય ને એ તો 350 ને 400ની આવે, એકદમ અસલ અસલ આવે હાડીઓ. તો તમે જોવે લીજો વિડીયામાં. અને હાલો આગળ આગળ વિડીયો લઈએ.
અમે પોરબંદર વાળા હતા, ભારતીબેન અહીં લઈ આવે છે. અમે રાણાવાડ ગયા હતા ને એટલે પોરબંદરમાં ટુકડું થાય. એવા વાડીએ ભાગે
બપોરે છે ને પોરબંદરમાં
એટલે અમારા રાણાવાડથી પોરબંદર ટુકડું થતું. એટલે કાયમ ખરીદ બધી ના કરવા જઈએ.
રાણાવાવના કાલે જ અમે અમારે છે મિત્ર અમે કુતિયાણા સુધી આવ્યા છે.
અમે નતા આવ્યા, પહેલી વખત જ આવ્યો.
તમારા હગાઈ છે એટલે આવતા ઓલે કુતિયાણ હું છે એ જ ખબર નથી. કે અમારે આમ જવાનું હતું. આ પાછા મોમેડિયન હતા. આનો સેલ જોવે સ્પેશિયલ આવ્યા. બે એની તમારી બે દુકાન બેની સંસ્થા જોડી હોય.
હાલો આજ છે ને પાછા સંતોકબેનના શોરૂમે આવ્યા અને સંતોકબેનને જવાનું હોય મહાકુંભમાં. એ હમણાં 10-12 દિવસ સુધી જોવા નહીં જડે. એ હાલો આપણે હે ને નવી નવી વેરાયટી આવી, લગ્ન વાળો આવે ને તે અસલ નવી નવી વસ્તુ લેવા બધી છોકરાઓની હતી, આપણે જોઈએ અને તમને બતાવીએ બધા.
1000માં રોશનીબેન, આપણે આજે છે ને પહેલા તો મારા બધા ઘરાક એમ કે હતો બેન મહાકુંભમાં તમે જાઓ ને તો અમારા વતી ડૂબકી મારજો, એટલે આપણે બધાય ઘરાક વતી ડૂબકી મારી અને બધાય વતી આપણે બધાયના પાપ ધોઈ દી મારે આવવું છે. મારા પછી પેલા મારા ઘરાકનું સ્વાસ્થ્ય, મારા હગાવાલાનું બધું સારું રહે એવી પ્રાર્થના કરીને આપણે ડૂબકી મારશું. ને એ પેલાનું આપણે અત્યારનું લેટેસ્ટ સેલ બતાવી દઉં. બહુ એટલે બહુ સક્સેસ સેલ છે ને બહુ ઝાઝી વેરાયટી છે આમાં. આ જો વન પીસ, મોટી છોકરીઓના વન પીસ જુઓ તમે, માત્ર 500 રૂપિયાના સેલમાં છે. જે આપણે 1500, 2000, 1000 અલગ અલગ રેન્જને વેચાય ને બધા એક જ રેન્જમાં છે, 500 રૂપિયામાં. એકદમ લેટેસ્ટ બોક્સ વાળા આવશે, એવું નહીં કે રનિંગ વસ્તુ છે. એની ડિઝાઇન અલગ અલગ છે, સાઈઝ એ અલગ અલગ સાઈઝ છે. આ પણ વન લખનવી વર્ક ઉપર 500 રૂપિયામાં. આમાં ક્રોપ ટોપ છે, સરારા છે, બધા આપણે બે બે ચાર ચાર સેમ્પલ બતાવી દઈએ.
આ સરારા હે.
પાછો અમારે ખોટી ને ખાવાનું પાણી ચાલુ છે ને એટલે હાંડ્યું લઈને
આમાં નીચે આવે.
એમાં નીચે સરારા થ્રી પીસમાં આવશે.
આ લગનમાં પહેર્યું હોય તો આપણે દેખાય એમ ફ્રોક.
હાલ રાખા પાછો કલાક.
હા, બહુ મસ્ત છે. 1500 થી નીચે ક્યાંય ના મળે એની ગેરંટી, કારણ કે આ રીતે પોસ્ટર બેગ સરસનું પોસ્ટર વાળું આખું છે ને પેકિંગ, બોક્સ પેકિંગ વાળા છે.
હા,
રનિંગ વસ્તુ નથી, બધી આમાં છે.
બનાવો.
જો વેસ્ટર્ન છે, આમાં પાર્ટી વેર છે, શિફોનના છે, 500 ટોટલી નાની મોટી બધી સાઈઝ ને 500 રૂપિયા.
ખાલી 500 500 ને 500 નું તો કાપડ નથી આવતું.
અરે, આની સિલાઈમાં ના થાય.
અને સિલાઈ અને પાછું વર્ક અસલ.
તો પોસ્ટર જો તમે કેટલું સરસ.
હા, બહુ મસ્ત પીસ છે.
એમાં આપણે ઢગલા બંધ વેરાયટી છે. જો આ ક્રોપ ટોપ છે, એનો ચણિયો સાઈઝ એ પાછી બધી 32 થી 40 સુધી.
બધી સાઈઝ
40 એટલે તમારે જેવડા થઈ જાય.
મારા જોડે તો હું એક લેતી જાય, પહેરી આવું.
હાલો, હું તમારે સંપલ આમાં
પહેરી બતાવવાનું યાદી રહી જાય ને.
હા,
આ ક્રોપ ટોપ છે, આ શિફોન ઉપર છે, બધું અલગ અલગ ટાપેટા, શિફોન ઉપર બધી અલગ અલગ વેરાયટી.
કાપડ બધું અસલ હોય.
એનો દુપટ્ટો,
ના જશે હતું ના જશે હાલે તાર લુગડા.
બધા એના કલર બતાવી દો. આમ તો ઘણી વેરાયટી બતાવવાની છે, પણ આ મહિનાની ફૂલ સક્સેસ સેલ ચાલુ હોય.
હા, લગનગાળો આવે એટલે હમણાં આ જ વસ્તુની વધારે જરૂર પડે આપણે.
હા, તમે ખાલી રેન્ટ ઉપર ભાડા ઉપર લેવા જાય ને તો 800 થી 1000 રૂપિયા તો ભાડું લે છે.
હા, 800 થી 1000 અને આ ખાલી 500.
500માં તમારે પોતાનું પીસ થઈ જાય. અત્યારે પહેરી લ્યો, નવરાત્રીમાં પહેરી લ્યો.
પોતાનું. હા, બે ત્રણ વાર પહેરેલી એટલે ફ્રી.
હા, એ નહીં કોટી વાળું બધી ડિઝાઇન અલગ છે, બધાના ભાવ એક જ છે.
હા, ખાલી 500 500 ના જ.
નાનું મોટું
આ બધા 500 વાળા જ છે ને?
બધા 500 વાળા.
બધા 500 વાળા.
બધા ક્રોપ ટોપ જ છે. હવે આમાં તો રોશનીબેન હું હાથ સુધી બતાવીશ ને તો આપણે બીજું કઈ બતાવવાનો ટાઈમ નહીં રહે, કારણ કે એટલી બધી વેરાયટી છે એમાં.
હા, ઢગલા ને ઢગલા વેરાયટી અને માણસ એટલા ઢગલા હે કે બતાડવા વાળા એટલા હે અને લેવા વાળા પણ એટલા હે.
હા, આ બધા આપણો ભાવ જોઈને આવે છે.
હા
આપણે વ્યાજબી ભાવમાં સારી વસ્તુ.
હા, પાછો.
બાકી અત્યારે તો ઘરે ઘરે છે ને વિડિયા બનાવે, ચેનલ બનાવે, ઘરે ઘરે વેચે છે, પણ આપણા ભાવમાં કોઈ ના વેચી શકે એની ગેરંટી.
હા હા,
હવે
પાછો સ્વભાવ તમારો એકદમ સારો, નરમ સ્વભાવ. જીણે જી જોતું હોય કાઢે ને લે લેવાને હાથેથી.
અમારા ઘરાક એકવાર અહીંયા આવી જાય ને તો બીજી વાર એને અમને પૂછવું ના પડે કે ક્યાં પડ્યો. ઘણા એમ કહે કે ઢગલા પડ્યા, ઢગલા હોય ને ઘરાકે અમે ઢગલા છે ને, તમારી દુકાનમાં કોઈ આવતું જ ના હોય તો તમારે ઢગલો ક્યાંથી?
ઢગલા પડ્યા. ઢગલા, ઈ જ વાત છે ને તો.
હાડી જ ના ખુલે ત્યાંથી. ટાંકો 6-6 મહિના નથી તૂટતો કોઈનો.
અને એટલા તો પાર્સલ પડ્યા.
હા, પાર્સલ રોજના. આ પેર છે બાટિકનું જે દુપટ્ટો, પેન્ટ જો ફૂલ સાઈઝ આવશે, M to XXL માં આવશે.
હા,
આ તમારા પોરબંદરમાં બધે આપણી ફૂલ સક્સેસ વેરાયટી છે. બધે મળે તો છે બધે, પણ બધે 500 600માં મળે ને આપણે 350ના સેલમાં.
500 600 માં. હા, 350 સેલમાં ખાલી આ પેર.
કપડું બપડું જોરદાર, પ્યોર જયપુરી કોટન આવશે.
હા, બહુ જ મસ્ત કાપડ, હાવ કોણું એકદમ કલર.
કલર એ ઘણા છે જો.
હા,
ને સાઈઝ બધા M to XXL.
બધી સાઈઝ મળી જાય.
મેથીઓ પીળો, પીચ કલર, લાઇટ રામા, મરચંટા કલર, બ્લુ કલર, ઢગલા ડિઝાઇન ઢગલા કલર છે, પણ બાટિક સૌથી વધારે ફૂલ સક્સેસ.
ઢગલા બધા કલર. હા, અને પાછું કાપડ એકદમ ઠંડુ.
હાલો, હવે હું સાડી આપણે ઉપર બતાવી દઈએ.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.